અને સમાચારમાં હવે વાત રાજ્યના વાતાવરણની કરીએ તો રાજ્યમાં તાપમાનમાં આંશિક ઘટાડો થતા ઠંડીમાં રાહત મળી છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં દસ ડિગ્રી નોંધાયું છે. પાટનગર ગાંધીનગરમાં પણ તાપમાનનો પારો દસ ડિગ્રી નોંધાયો. ડિસા, કંડલા, કેશોદ અને મહુવામાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજ, પોરબંદર, રાજકોટ અને દમણમાં બાર ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે અમદાવાદ અને વલ્લભ વિદ્યાનગરમાં તેર ડિગ્રી તો ભાવનગર, સુરેન્દ્રનગર અને દીવમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં ઠંડીમાંથી આંશિક ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. લોકોને ઠંડીથી થોડી રાહત મળી છે, પરંતુ નલિયામાં સૌથી ઓછું દસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ અન્ય શહેરની વાત કરીએ તો દમણમાં પણ બાર ડિગ્રી તાપમાન નોંધાયું, અમદાવાદમાં તેર ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં પણ તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ધીરે ધીરે આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે ઠંડીમાં. ઠંડીથી રાહત લોકોને મળી રહી છે. આ વખતે ઠંડી ગત વર્ષ કરતાં પણ ઓછી અનુભવાઈ છે. તો આ સાથે જ જાન્યુઆરીનો અંત આવી ગયો તેમ છતાં પણ હજુ પણ થોડી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે.